નમસ્કાર. અમરેલી જિલ્લાના બાબરા શહેરમાં બસ સ્ટેશન નજીક રાજકોટ ગઢડા રૂટની એસટી બસમાં અચાનક ધુમાડાના ગોટા નીકળતા હડકંપ મચ્યો હતો. બસમાં ટેકનિકલ ખામી સર્જાતા ધુમાડો નીકળવા લાગ્યો હતો, પરંતુ ડ્રાઈવરની સમયસૂચકતા અને તાત્કાલિક કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી હતી. મુસાફરોના જીવ તાળવે ચોટ્યા હતા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થયેલી નથી. ટેકનિકલ ઇસ્યુ આગનું સ્વરૂપ ધારણ કરે તે પહેલાં જ કંટ્રોલમાં આવી જતા એક મોટી દુર્ઘટના થતી અટકી ગઈ છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.